એનાથી આગળ વધી અને સારવાર માટે થઈને પણ એક આધુનિક ટાઈપનું હોસ્પિટલ જે દવાખાનું કહી શકાય એ પણ માત્ર માત્ર દસ રૂપિયામાં આવા કાર્યકારો છે જે વડીલોના જે આશીર્વાદ હોય ભગવાનની કૃપા હોય માં ભગવાની મહાવીર ન્યાણે ગૌમાતાના આશીર્વાદ લાવા કાર્ય થતા હોય છે તો ખરેખર હૃદયપૂરકના ખૂબ કોઈ સંત તરીકે અંજારના હૃદયપૂર્કના આશીર્વાદ આપું છું કે ભગવાન એમની પાસે આવા ને આવા સારા કાર્ય કરાવતે એક ભોજનના લય દસ રૂપિયામાં ભરભોજન અંજ ક્યાં મળતું હોય છે આજે

ગુરુજીની હાજરીમાં એમના સાનિધ્યમાં અને આ સંકુલ જે છે માત્ર પહેલા બિલ્ડિંગ એમાં શ્રી મહાવીર ભોજનાલય અને શ્રી મહાવીર સારવાર કેન્દ્ર આ બે સેવાઓ કરવામાં આવશે જે મહાવીર સારવાર કેન્દ્ર છે એ અને મહાવીર ભોજનાલય એ બંને તારીખ બાર આઠ બે હજાર ચોવીસ સોમવાર થી જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે તો હું જાહેર જનતાને અપીલ કરીશ કે આપણે ત્યાં જે કોઈ યોગ્ય વ્યક્તિ લાગે કે જેમને કોઈ સારવારની જરૂર હોય કે આપણે એમ લાગે કે આપની આસપાસમાં કોઈ લોકો કોઈ લોકો ભૂખ્યા રહે છે ભોજન થી વંચિત રહે છે તો હું બધાને એવી વિનંતી કરીશ કે અમારું માતૃપ્રેરણા બિલ્ડિંગ નું એમ એડ્રેસ આપજો એમને કહેજો કે અહીં કને માતૃ પ્રેરણા બિલ્ડિંગ માં શ્રી મહાવીર ભોજનાલય અને શ્રી મહાવીર સારવાર કેન્દ્રની સેવા સોમવાર ચાલુ થઈ ગઈ છે તો કોઈ પણ મનુષ્ય માત્ર અહીંયા દસ રૂપિયા ચોપન ચાર્જ આપી અને સરસ મજાનું શુદ્ધ જૈન ભોજન મેળવી શકશે અને શ્રી મહાવીર સારવાર કેન્દ્ર માં કોઈ પણ બીમાર વ્યક્તિ આવશે બોટલ ચલાવવાની જરૂરિયાત લાગશે જેટલા ટ્રીટમેન્ટ જરૂરિયાત લાગશે બધી ટ્રીટમેન્ટ અમારી મહાવીર સારવાર કેન્દ્ર આપવા માટે સોમવાર ઉપલબ્ધ રહેશે તો તમે આસપાસના લોકોને જાણ કરજો જેથી તમે પણ આંગળી ચિંતો કોને લઈ શકો જય જીરેન્દ્ર